ઉપલેટામા ખેડૂત આગેવાન વિઠ્ઠલભાઈ રાદડીયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. આજે વાત કરીશું આપણે ગુજરાતના છોટે સરદાર વિશે કે જેઓ ખેડૂત માટે આશીર્વાદરૂપ સમાન છે. ખરેખર તેમના થકી અનેક ખેડૂતોનું જીવન ખુશખુશાલ બન્યું હતું અને આજે ભલે તેઓ આ દુનિયામાં નથી રહ્યા, પણ લોકોના હૈયામાં આજે પણ તેમનું માન સન્માનથી લેવાય છે. આ રાજનેતા એટલે વિઠ્ઠલભાઈ રાદડિયા. વિઠ્ઠલભાઈનું એકસઠ વર્ષની વયે અવસાન થયું હતું, ત્યારે આજરોજ છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન ઉપલેટા તાલુકાના સહકારી પરિવાર તથા શ્રી પટેલ સમાજ ટ્રસ્ટ દ્વારા દાસાપંથીવાડી સમાજ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જયેશભાઈ રાદડિયાના હસ્તે દીપ પ્રગટાવી ખુલ્લો મૂકવામાં આવેલ. આ કેમ્પમાં આવતા તમામ લોકોને, તમામ રક્તદાતાઓને પ્રમાણપત્રોની ભેટ આપી સન્માનિત કરવામાં આવેલ. આ કેમ્પમાં બહેનો માટે રક્તદાન કરવા માટે અલગ વ્યવસ્થા રાખવામાં આવેલ. આ કાર્યકર્તાઓ અને સહકાર પરિવારો દ્વારા સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવેલ, જે બ્લડ ડોનેટ કરવામાં આવ્યો, જેમાં બસો ને બસો બ્યાસી બોટલ થયેલ તે એકત્રિત કરી અને આશા બ્લડ બેંક પોરબંદરને અર્પણ કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. Arsibhai Ahir, Diu twenty four seven news, Upleta.
મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે છઠ્ઠી પુણ્યતિથિ અને આ પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એકસો સિત્તોતેરથી વધુ સ્થાન ઉપર મેગા બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ સહિત અનેક સેવાકીય કેમ્પના આયોજનો અલગ અલગ સમાજ, અલગ અલગ સંસ્થાઓ દ્વારા થઈ રહ્યા છે. આજે ઉપલેટા ખાતે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર અને પટેલ સમાજ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જે પ્રમાણેનું એમનું વ્યક્તિત્વ એ પ્રમાણે અલગ અલગ તાલુકાની અંદર આજે એમને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમો થઈ રહ્યા છે. હું માનું છું કે છ વર્ષ પછી પણ આ વ્યક્તિને આજે અલગ અલગ સમાજ, અલગ સંસ્થાઓને સમગ્ર રાજ્યની અંદર એકસો સિત્તોતેર સેવાકીય કેમ્પ કરીને જે યાદ કરવામાં આવી છે, મારા માટે અને મારા પરિવાર માટે ગૌરવની વાત છે. આટલા આયોજનો થકી જે શ્રદ્ધાંજલિ આપવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, આ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. કાયમી એમનો ઋણી રહીશ અને જે બ્લડ ડોનેશન કેમ્પની અંદર જે દાતાઓએ બ્લડનું ડોનેટ કર્યું છે તેવા રક્તદાતાઓનો પણ આ તકે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
સૌરાષ્ટ્રના પાટીદાર આગેવાન, ખેડૂત આગેવાન વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ સમાજ દ્વારા, સામાજિક સંસ્થાઓ અને સહકારી સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે. આજે ધોરાજી અને ઉપલેટા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને જગ્યાએ થઈ અને એક હજારથી વધારે રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને વર્ષો સુધી વિઠ્ઠલભાઈની યાદમાં આ વિસ્તારની અંદર સામાજિક અને સેવાકીય કાર્યો થતા રહેશે એવી મને અપેક્ષા છે અને આજના પ્રસંગે સૌ વિઠ્ઠલભાઈને અમે યાદ કરી રહ્યા છીએ.